ગતરોજ ધોલાઈ બંદરથી ઓવરલોડ અને મેટલ ભરવાની રોયલ્ટીમાં રેતી ભરીને જતી 5 જેટલી ટ્રકને ખાણ ખનીજ વિભાગે પકડીને કાયદેસર કાર્યવાહી કરી 1 ટન દીઠ રૂપિયા 5,000નો દંડ લગાવી હજારો રૂપિયાનો દંડ ફટકાર્યો હતો અને ટ્રકો કબજે કરી હતી. વલસાડ જિલ્લા રેતી માફિયાઓ દ્વારા રેતી ભરેલી ટ્રકો અવારનવાર આ રીતે ભરીને પોતાના ખિસ્સા ભરવા માટે સરકારી તિજોરી પર રોક લગાવે છે, જેને લઈ આવા માફિયાઓ ઓર ખાણ ખનીજ વિભાગ પર નજર નાખી બેઠું હોય છે. સરીગામ ખાતે રહેતા હેતલ ભંડારીની 2 જેટલી ટ્રકો તેમજ અન્ય માલિકોની ટ્રકો ખાણ ખનીજ વિભાગે ઝડપી હતી. આ ટ્રકોમાં રોયલ્ટી મેટલ ભરવાની હોય અને રેતી તે પણ ઓવરલોડ ભરીને વાપી તેમજ આજુબાજુમાં ચાલતી બિલ્ડરોની સાઇટ તેમજ માંગ મુજબ રેતી પહોંચાડવાનું કામ આ લોકો કરતા હોય છે. આ પ્રકારનું ચાલતું રેતી કૌભાંડનું નેટવર્ક 5 જેટલી ગાડીઓ પકડાતા બહાર આવ્યું છે. આવનારા દિવસોમાં ખાણ ખનીજ દ્વારા આ પ્રકારના નેટવર્ક પર શકંજો કેટલો મજબૂત કરશે એ જોવાનું રહ્યું. Bureau report, Satyaday.com, Valsad.
Mobile લઈ લીધેલો.
હા,
ને મેટલની રોયલ્ટી કાઢેલી એટલે ટાઈમ પતી ગયો એનો.
અચ્છા,
તો પણ આ રીતે જે આ તમારી ગાડી પકડાય છે તો આજે તો ફોલ્ટમાં જ છે ને?
હા, પણ મને ત્યારે ના પાડેલી એમને, મેં કહ્યું ભાઈ રોયલ્ટી એટલે મેટલની રોયલ્ટી પતે તે પછી રેતીની રોયલ્ટી કાઢી નીકળવાનું. પણ આ લોકોને શું છે, ડ્રાઈવરિયાને ઉતાવળ વધારે, એટલામાં નીકળી ગયો
એટલે તમારો ધંધો ડ્રાઈવર સાચવે છે કે રેતી એને ભરવા માટેનો ઓર્ડર કોણે આપેલો હોય? ડ્રાઈવર જાતે નક્કી કરી નાખે મેટલની જગ્યાએ રેતી ભરવા?
ડ્રાઈવર. અમે કીધેલું કે અમે શું કીધેલું, રોયલ્ટી લઈને આવવાની એના માટે.
બરાબર.
હવે એ લોકોએ ડાયરેક્ટ લઈને નીકળી આવે એ લોકો, તો અમે શું કરીએ બોલો હવે?
અરે પણ માલ તો તમારા હોય, તમને ખબર હોય તમારો ડ્રાઈવર કઈ જગ્યાએથી લઈને આવતો છે, તો તમે એ કઈ રીતે કહી શકો કે ડ્રાઈવરે નક્કી કર્યું એમ?
હા,
રેતી ભરવાની કે મેટલ ભરવાની ડ્રાઈવર નક્કી કરે તમારે ત્યાં?
નહીં નહીં, ભરવા માટે રેતી મેં કીધું, રોયલ્ટીને મેં મેટલનો ફેરો મારેલો એટલે રોયલ્ટી મેટલનો રહેતો, મેટલની રોયલ્ટી કાઢેલી.
અગાઉ પણ તમારી આ જ ગાડી પકડાઈ હતી.
હા
હવે એ રોયલ્ટી પતે પછી બી રોયલ્ટી નીકળે તો અમે અમને
હા, તો મેટલની રોયલ્ટીમાં તમે કયા કારણથી ડ્રાઈવરને એમ કીધું કે તું રેતી ભરીને આવ?
નહીં રેતી પર એટલે મેં રેતી પર મોકલે, મેં કહ્યું ટાઈમ પતે એટલે મઉ છે મેટલની રોયલ્ટીનો ટાઈમ 2 કલાકનો જેવો રહે, બરાબર છે, એ પતે પછી મેં કહું રોયલ્ટી કાઢી નીકળવાનું.
બરાબર બરાબર.
એ લોકોને ઉતાવળ વધારે એટલે એ લોકો નીકળી આવે, લેટ થાય સાંજે જવાના.
અગાઉ પણ તમારે આ રીતે જ રોયલ્ટી વગર ગાડી પકડાઈ હતી?
નહીં
આ જ ગાડી પકડાઈ
અગાઉ તમે એમાં આ જ જવાબો આપ્યા હતા કે
નહીં, ત્યારે રોયલ્ટી
કે ડ્રાઈવરની ભૂલને
અમારા ડ્રાઈવરને
હતી ને, રોયલ્ટી હતી ને.
કારણે પકડી છે, આ જ ખાણ ખનીજ પકડી હતી.
નહીં નહીં, ઓવરલોડમાં હતું, રોયલ્ટી હતી.
રોયલ્ટી છે.
ઓવરલોડમાં હતી.
1 ટન ઓવરલોડ હતું.
અચ્છા, અને આજે કેટલું ઓવરલોડ છે દરેક ગાડીઓમાં?
આજે ખબર નથી, જોયું નથી, જોવા પડશે આજે. વાપી.
વાપીમાં કઈ જગ્યાએ જવાની હતી, કોને ત્યાં જવાની હતી, નામ સાથે જણાવો.
વાપીમાં શું છે કે અમારે તો આમ તેમ લોકલમાં રોકડામાં કેશમાં કાઢે.
તમારે બિલ્ડરને ત્યાં કોન્ટ્રાક્ટ ચાલે છે, ત્યાં જવાની હતી. કયો બિલ્ડરને ત્યાં?
હા, નહીં, અમે એટલે બિલ્ડર બી લાખીએ અને આમ તેમ કોઈને ઘરે લાખવાનું ત્યાં બી લાખીએ એમ.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.